જોઈ લો મિત્રો, આ ગાય માતાના શરીરમાં કરોડો રૂપિયાનું સોનું પહેરાવેલું છે. મિત્રો, તમે વિચાર કરો કે આપણે જો થોડું ઘણું સોનું લેવા જઈએ તો ભાઈ લાખોની કિંમતની અંદર અત્યારે હાલ સોનાના ભાવ વધી રહ્યા છે. અને એક બાજુ મિત્રો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈએ મિત્રો પોતાની ગાય માતાના બચ્ચાના શરીર ઉપર ભાઈ કરોડો રૂપિયાનું સોનું પહેરાવ્યું. તમે જુઓ કે માથામાં, કાનમાં, ગળામાં, પગમાં, મિત્રો બધી જગ્યાએ સોનું. અને યાર એક વાત તો તમે નોટિસ કરો કે આ સોનું જે પહેરાવ્યું છે એની ભાઈ લાખોની અંદર કિંમત છે, લાખોની અંદર. આ બધું સોનું ગણવા જઈએ ને તો કરોડો રૂપિયાની કિંમત થાય છે. આ વિડીયોએ તો મિત્રો એક ઇતિહાસ રચ્યો છે અને એક રેકોર્ડ બનાવ્યો છે. મિત્રો, જો આ વિડીયો તમારા સુધી પહોંચ્યો હોય તો ભાઈ આ વિડીયોને ઇગ્નોર ના કરતા, કારણ કે આ વિડીયો ગાય માતાનો વિડીયો છે. અને જો મિત્રો આ વિડીયોને તમે લાઈક, શેર અને કોમેન્ટ કરશો તો મિત્રો જો તમે ભવિષ્યમાં સોનું પહેરવાનું વિચારતા હશો અને જો તમારા કામ અટકેલા હશે તો તમારા એ કામ પણ થઈ જશે એવી 100% હું ગેરંટી આપું છું. કારણ કે ભાઈ તમે ગાય માતાનો વિડીયો જોઈ રહ્યા છો એટલે ભાઈ તમે વિચાર કરો કે જો તમે ગાય માતાને અત્યારે હાલ થોડું ઘણું માન સન્માન આપશો અને આ વિડીયોને આગળ વધારશો તો ભાઈ તમારા જે કામ નથી થતા, અટકેલા કામો પણ થઈ જશે. આ ભાઈ સાથે કંઈક એવું જ થયું હતું. ભાઈ એમના કામ નતા થતા, કરોડોની મિલકત અટવાયેલી હતી અને ભાઈ એને ગાય માતાને યાદ કરીને ગાય માતાને થોડી ઘણી માનતા રાખી અને ભાઈ એનું કામ થઈ ગયું. તો ભાઈએ મિત્રો રાજી થઈને ગાય માતાના બચ્ચાને કરોડો રૂપિયાનું સોનું પહેરાવી નાખ્યું. અત્યારે હાલ તો આ વિડીયો ધૂમ મચાવી રહ્યો છે અને એક ઇતિહાસ રચ્યો છે. કારણ કે યાર કોઈ માણસ કોઈક માણસને જો થોડું ઘણું સોનાની ગિફ્ટ આપે ને તો પણ વિચાર કરતો હોય છે, કારણ કે અત્યારે હાલ સોનાનો ભાવ એટલો બધો છે અને આ ભાઈએ તો કરોડો રૂપિયાનું સોનું પોતાની ગાય માતાના બચ્ચાને જ પહેરાવી નાખ્યું. એટલે ભાઈ આ ભાઈ માટે તો સલામ છે, કારણ કે યાર એને એક પ્રાણી નથી જોયું, એને એવું જ વિચાર્યું છે કે આ આપણી માતા છે, માતાને પણ સોનું પહેરાવીએ. તો આ ભાઈએ સોનું પહેરાવ્યું છે અને આજે એક વિશ્વનો રેકોર્ડ બનાવ્યો છે. તમે શું કહેશો કોમેન્ટ કરીને જણાવતા જજો.